10 મિનિટ થઈ છે. હવે પ્રાદેશિક સમાચાર સાંભળશો.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના સરહદી ગામ પુનરાજપરની મુલાકાત લઈ ગ્રામજનો સાથે સંવાદ કર્યો. સીઆઈડી ક્રાઇમે gujarat સહિત 5 રાજ્યમાં ડિજિટલ ધરપકડથી 11 કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડી કરનારા 3 આરોપીની ધરપકડ કરી. રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આવતીકાલે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરાશે. રાજ્યમાં આગામી 12 તારીખ સુધી વરસાદની શક્યતા નહીવત, ઠંડીમાં વધારો થવાની સંભાવના. અને વડોદરામાં પહેલીવાર યોજાયેલી મિશ્ર માર્શલ આર્ટ સ્પર્ધામાં શહેરના 5 રમતવીરોએ સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે કચ્છના પ્રવાસ દરમિયાન ભારત પાકિસ્તાન સરહદી પુનરાજપર ગામની મુલાકાત લીધી. ગામોની સીમાવર્તી સમીક્ષા અને સામાજિક આર્થિક સ્થિતિ તથા રહેણીકરણીથી અવગત થવા શ્રી સંઘવી લખપત તાલુકાના પુનરાજપર ગામ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ગ્રામજનોને સંબોધિત કર્યા હતા. શ્રી સંઘવીએ કહ્યું, કચ્છના સરહદી ગામડાઓ અને ખમીરવંતા ગ્રામજનોએ દેશના સીમાડાઓને સલામત રાખ્યા છે.
કચ્છના પ્રથમ સરહદી ગામ પુનરાજપરના લોકોએ ભારત માતાની જયના નાદ સાથે નાયબ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યું. શ્રી સંઘવીએ ગામના સરપંચ, વડીલો, યુવાનો સાથે સંવાદ કરીને ગામની સુખ સુવિધાઓ તથા સામાજિક આર્થિક પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ પ્રસંગે સંબોધન કરતા નાયબ મુખ્યમંત્રીએ કહ્યું કે તેમની સાથે આ મુલાકાતમાં જોડાયેલા રાજ્યના 30 આઈપીએસ અધિકારી શિક્ષણ, આરોગ્ય, માળખાકીય સુવિધાઓ સહિતના વિવિધ 40 જેટલા મુદ્દાઓ પર ગ્રામજનો સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરીને તેનો વિસ્તૃત અહેવાલ તૈયાર કરશે. આ સાથે જ શ્રી સંઘવીએ પુનરાજપર ગામને દેશનું પ્રથમ ગામ અને ગુજરાતનું પ્રવેશદ્વાર ગણાવી ગામની પ્રશંસા કરી હતી. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજ્યભરમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે. નર્મદામાં 617 જેટલા બૂથ સ્તરના અધિકારી બીએલઓ આગામી 4 ડિસેમ્બર સુધી 4,68,000થી વધુ મતદારના ઘરે જઈને મતદાર યાદીની ચકાસણી કરશે. મતદારોને આ કામગીરીમાં સહકાર આપવા જિલ્લા ચૂંટણી અધિકારી એસ.કે. મોદીએ અનુરોધ કર્યો.
તમામ બીએલઓ ઘરે ઘરે જઈને મતદારોને એન્યુમરેશન ફોર્મનું વિતરણ કરશે. એ ફોર્મ જે તે મતદારે ભરવાનું છે અને આ ફોર્મ ફિલઅપ કરી અને બીએલઓને પરત આપશે. મતદાર યાદી શુદ્ધ અને ત્રુટિ રહિત બને તે માટેની આ કવાયત છે. અફવાઓથી દૂર રહેવું જોઈએ. આ માટે તમામ મતદારોએ એન્યુમરેશન ફોર્મ ભરવાની આવશ્યકતા છે. બીએલઓ આપના ઘરે આવે ત્યારે તેઓને આપ સાથ સહકાર આપો.
સુરેન્દ્રનગરના દસાડા, લીંબડી, વઢવાણ, ચોટીલા અને ધાંગધ્રા મત વિસ્તારમાં એસઆઈઆર પ્રક્રિયા હાથ ધરાઈ છે. તેમાં બીએલઓ દ્વારા 1518 મતદાન મથકના કુલ 14,81,991 મતદારોને ગણતરી પત્રકનું વિતરણ શરૂ કરાયું છે. મહીસાગરમાં 963 જેટલા બીએલઓ દ્વારા 8,49,456 મતદારોને ગણતરી પત્રકનું વિતરણ શરૂ કરાયું છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ આજે ગાંધીનગરમાં રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાથે શુભેચ્છા મુલાકાત કરી. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ પ્રકૃતિના જતન અને સંવર્ધન કરનારા એક પેડ મા કે નામ જેવા અભિયાન આગામી પેઢી માટે ઘણા જરૂરી હોવાનું જણાવ્યું. શ્રી મોઢવાડિયાએ વન અને પર્યાવરણ વિભાગ હેઠળની વિવિધ યોજનાઓ તથા આગામી સમયમાં રાજ્યનું લીલું આવરણ વધુને વધુ વિસ્તરે તેવા આયોજન અને નવા અભિગમ અંગે રાજ્યપાલશ્રીને માહિતી આપી. તાપી ટ્રાફિક પોલીસ શાખાએ વ્યારાથી કાકરાપર ગામની વચ્ચે તૂટેલા બે બ્રિજનું સમારકામ કરાવ્યું. વાપીથી શામળાજીને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સમારકામ બાબતે ટ્રાફિક પોલીસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ સાથે જરૂરી પત્રવ્યવહાર કર્યો હોવાનું Tapi traffic police inspector Salim શેખે જણાવ્યું.
આ વિઝિટ દરમિયાન રામકુવા નજીક જે પુલ છે તેનું બ્રિજની દિવાલ તૂટેલી હતી અને ચાંપાવાડી નજીક બ્રિજની દિવાલ તૂટેલી જોવામાં આવેલી હતી અને જેનાથી ખૂબ ગંભીર અકસ્માત થાય તેવી સંભાવનાઓ હતી, જેના લીધે અમોએ જે એનએચએઆઈ અને કેવડિયાના જે એનએચએઆઈના ઇન્ચાર્જ છે તેના જોડે પત્ર વ્યવહાર કરી, પર્સનલી વાત કરી આ દિવાલને 2 દિવસની અંદર સમારકામ કરવામાં આવ્યું. હવે આ પુલ સુરક્ષિત છે.
ગુનાહિત તપાસ વિભાગ સીઆઈડી ક્રાઇમના સાયબર ઉત્કૃષ્ટતા કેન્દ્રએ gujarat સહિત 5 રાજ્યમાં ડિજિટલ ધરપકડ મામલે 3 આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ સરકારી સંસ્થાઓના નામે નાગરિકો પાસેથી 11 કરોડ 42 લાખ રૂપિયા સુધીની છેતરપિંડી કરી હોવાનું જણાયું છે. આરોપીઓ કેન્દ્ર સરકારની સંસ્થાઓને નામે લોકોની ડિજિટલ ધરપકડ અને છેતરપિંડી કરતા હતા તેમ સેન્ટર ઓફ એક્સલન્સના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું.
સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ અલગ અલગ સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ ઉપર સતત કામગીરી કરી રહેલ હોય છે, જેમાં એક મહિલા નાગરિક સાથે 80 દિવસ સુધી એમને સીબીઆઈ, ફેમા, આરબીઆઈ, સેબી વગેરેના નામે ડરાવી ડિજિટલ અરેસ્ટ રાખી અને એમની પાસેથી 11 કરોડ 42 લાખ જેવી માતબર રકમની સાયબર ઠગાઈ આચરવામાં આવી હતી. સો હાલમાં સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા 20,000થી વધારે ખાતાઓનું સ્ટડી ચાલુ છે, જેના આધારે અમે કહી શકશું કે કઈ બેંક વધારેમાં વધારે મૂળ એકાઉન્ટો ધરાવે છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પાટણમાં સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં કન્યા છાત્રાલયનું ભૂમિપૂજન કરાયું. ચાણસ્મા ડીસા ધોરીમાર્ગ પર અંદાજે 5 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નિર્માણ થનાર આ છાત્રાલયમાં દીકરીઓને રહેવાની અદ્યતન સુવિધા સહિત સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી શકે તેવી વ્યવસ્થા કરાશે. દેશના રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાને 150 વર્ષ પૂરા થવા નિમિત્તે આવતીકાલે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરાશે. તેના ભાગરૂપે આવતીકાલે 7 નવેમ્બરે રાજ્યની તમામ સરકારી કચેરીઓ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનો સમય સવારે 9:30 વાગ્યાથી સાંજે 5:10 સુધીનો રહેશે. આવતીકાલે સવારે 9:30 વાગ્યે તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહીને વંદે માતરમ રાષ્ટ્રગીતનું સમૂહગાન કરશે. ત્યારબાદ તમામ લોકો સ્વદેશીની શપથ લેશે. રાજ્યકક્ષાની પાવાગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા આગામી ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં યોજાશે. તેમાં 1થી 10 ક્રમે પસંદગી પામેલા સ્પર્ધકો સીધી જ અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. 19થી 35 વર્ષ સુધીની વયના ઇચ્છુક યુવાનોએ પંચમહાલ જિલ્લા યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરીએથી પત્રક મેળવી તેને 20 ડિસેમ્બર સુધી જમા કરાવવાના રહેશે. રાજ્યમાં આગામી 12 તારીખ સુધી વાતાવરણ સૂકું રહેશે, જ્યારે આગામી 3 દિવસ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ક્રમશઃ ઘટાડો થઈ શકે છે. આ અંગે હવામાન ખાતાના નિયામક ડોક્ટર એ કે દાસે વધુ માહિતી આપી.
आज का जो फोरकास्ट है, 6 नवंबर से लेकर 12 नवंबर तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान है हमारा gujarat राज्य वो जो यूनियन टेरिटरी दीव दादरा नगर हवेली के लिए। और अभी जो न्यूनतम तापमान का बात करें तो अगले 3 दिन तक ग्रेजुअल फॉल रहेगा 2 से 3 डिग्री सेंटीग्रेड और उसके आगे फिर कोई बड़ा बदलाव नहीं रहेगा।
વડોદરામાં છઠ્ઠી મિશ્ર માર્શલ આર્ટ્સ MMA સ્પર્ધામાં શહેરના 5 રમતવીરોએ સુવર્ણચંદ્રક જીત્યો છે. શહેરમાં ધજોડો MMA અને ફિટનેસ ખાતે પહેલીવાર યોજાયેલ આ સ્પર્ધામાં વડોદરા, Ahmedabad, ગાંધીનગર, રાજકોટ, ભરૂચ અને સુરત સહિતના વિવિધ શહેરોમાંથી 90 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. વડોદરાના ખેલાડી તરંગ પટેલ, નીરવ સોલંકી, હિમાંશુ સુરેશરાવ જાદવ અને ધરમ ઠાકુરે, ભરૂચના વિવેકકુમાર અને સુરજ નાયર, Ahmedabad ના ભાવેશ દેસાઈ, ગાંધીનગરના પ્રિયકાંત શર્મા તથા રાજકોટના ઓમ દરજીએ પણ સુવર્ણચંદ્રક જીત્યા છે. ઉલ્લેખનીય છે કે આવા આયોજન થકી રાજ્યમાં MMA ખેલાડીઓને પ્રોત્સાહન આપવામાં અને સ્વાસ્થ્ય, આત્મરક્ષણ અને લડાયક રમતગમત વિશે જાગૃતિ ફેલાવવામાં આવી હતી.
ટી20 આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ભારતે આજે ચોથી મેચમાં ઓસ્ટ્રેલિયાને 48 રનથી હરાવીને શ્રેણીમાં 2-1થી સરસાઈ મેળવી છે. ભારતીય ટીમે પહેલા બેટિંગ કરતા નિર્ધારિત 20 ઓવરમાં 8 વિકેટ ગુમાવી 167 રન બનાવ્યા હતા, જ્યારે ઓસ્ટ્રેલિયાએ 18 ઓવર 2 બોલમાં 119 રને જ ઓલ આઉટ થઈ ગયું હતું. ભારત તરફથી સૌથી વધુ 46 રન શુભમન ગિલે બનાવ્યા, જ્યારે વોશિંગ્ટન સુંદરે 3 અને શિવમ દુબે તથા અક્ષર પટેલે 2-2 વિકેટ લીધી. ઓસ્ટ્રેલિયા તરફથી સૌથી વધુ 30 રન મિશેલ માર્શે બનાવ્યા. અક્ષર પટેલને પ્લેયર ઓફ the match જાહેર કરાયા. અને ટપાલ સેવાને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે Ahmedabad માં આગામી 18 તારીખે ડાક અદાલત યોજાશે. મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલ gujarat સર્કલની કચેરી ખાનપુર ખાતે સવારે 11:30 વાગે યોજાનારી અદાલતમાં નીતિ વિષયક મુદ્દા સિવાયની ટપાલ સેવાઓને લગતા મુદ્દાઓ સંબંધિત ફરિયાદ સાંભળી તેનો નિકાલ કરાશે. આ ફરિયાદ Assistant Director Postal Services, Complaint Officer, Complaint Section, મુખ્ય પોસ્ટ માસ્ટર જનરલની કચેરી, gujarat સર્કલ ખાનપુરને 11 નવેમ્બર સુધીમાં મળી જાય તે રીતે મોકલવાની રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છના સરહદી ગામ પુનરાજપરની મુલાકાત લઈ ગ્રામજનો સાથે સંવાદ કર્યો. સીઆઈડી ક્રાઇમે gujarat સહિત 5 રાજ્યમાં ડિજિટલ ધરપકડથી 11 કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડી કરનારા 3 આરોપીની ધરપકડ કરી. રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાને 150 વર્ષ પૂરા થવા નિમિત્તે આવતીકાલે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરાશે. રાજ્યમાં આગામી 12 તારીખ સુધી વરસાદની શક્યતા નહિવત, ઠંડીમાં વધારો થવાની સંભાવના. અને વડોદરામાં પહેલીવાર યોજાયેલી મિશ્ર માર્શલ આર્ટ સ્પર્ધામાં શહેરના 5 રમતવીરોએ સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.